દ્વારકાના હર્ષદપુર ગામના ખેડૂતોએ સરકાર સામે બાયો ચડાવી છે જામ ખંભાળિયા સલાયા રેલવે લાઈન ને લઈને ખેડૂતોએ મોરચો માંડ્યો છે મંજૂરી વગર સરકારે રેલવે લાઈન નું કામ શરૂ કર્યાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો સાત બાર ના રેકોર્ડમાં ફેરફાર કરી જમીન છનવવાનો પ્રયાસ કરાયાનો પણ દાવો કરાયો ખેડૂતોએ અનેકવાર તંત્ર સામે લેખિત અને મૌખિક રજૂઆતો કરી રજૂઆતો બાદ પણ કોઈ કાર્યવાહી ન થતી હોવાનો આરોપ લગાવ્યો ખેડૂતોએ હક મેળવવા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કર્યું છે અમે આ બાબત ની રેલવે તરફથી અમને કોઈ જાતની જાણકારી નોટિસ આજુ સુધી આપવામાં આવી નથી અમે પિસ્તાલીસ વર્ષથી ખેડીએ છીએ વાવીએ છીએ વખેડીએ છીએ અમારી પાસે કાયદેસર કબજો છે અમારા સાત બાળક અમારા નામના છે કોઈ ઉલ્લેખ છે રેલવે લાઈન છે નાખે છે રેલવે વાળા અમારી જમીન જે માપણી કરે છે અમારી જમીન ના ટુકડા ટુકડા થયેલા વારસદારમાં ટુકડા ટુકડા થયેલા છે એ અમને એક એક અઢી અઢી વીઘા જમીન આવે એમાંથી એ લોકો જે સરકારી અધિકારીઓ ડી માપણી કરી અને ટુકડા ટુકડા કરી જેટલી જોઈએ એટલી જમીન એ કાપી અને પછી અમારી પાસે કઈ જમીન વધતી નથી તો ખેતી ઉપર જ અમારું જીવન ધોરણ છે અમે નિભાવી કઈ રીતે અમારું ગુજરાન કેમ છે કોઈ સરકારી કર્મચારી સરકારી જેટલો પગાર કે એવી અમને કોઈ આવક થતી નથી તો અમારું ગુજરાન કેમ ચાલે